ભાવનગરની કમળેજ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવતો વીડિયો વાયરલ થયો છે. આજે અમે આપને ભાવનગરમાંથી આવેલા ચોંકાવનારા સમાચારથી વાકેફ કરવામાં જઈ રહ્યા છે. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેહુલ હરસોરા. ભાવનગર જિલ્લામાં કમળેજ ગામની પ્રાથમિક શાળા ફરી એકવાર વિવાદના વમળમાં ફસાઈ છે. આ શાળાનો એક વીડિયો હાલ સોશિયલ મીડિયામાં પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવવામાં આવતી હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું. આ વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે શાળાના આચાર્ય વિજય પુરોહિત પોતાની કાર વિદ્યાર્થીઓ પાસે ધોવડાવી રહ્યા છે. સૌથી આઘાતજનક બાબત એ છે કે આ બધું ચાલુ અભ્યાસક્રમ દરમિયાન થઈ રહ્યું છે. જે બાળકો શાળામાં સારું શિક્ષણ મેળવવા અને ભવિષ્ય ઘડવા આવે છે, તેમને અભ્યાસ છોડીને આચાર્યની મનમાનીના કારણે મજૂરી કરવા માટે લાચાર બનવું પડી રહ્યું છે. ભાવનગરના કમળેજ પ્રાથમિક શાળામાંથી બહાર આવેલો આ વીડિયો શિક્ષણ જગતમાં અને વાલીઓમાં ભારે રોષ જગાવી રહ્યો છે. વિદ્યાર્થીઓનું ભવિષ્ય બનાવવાની જવાબદારી ધરાવતી શાળામાં જ જો આવી પ્રવૃત્તિઓ થશે તો તેમનું ભવિષ્ય કઈ દિશામાં જશે તે મોટો પ્રશ્ન છે. જોકે બી ન્યૂઝમાં વાયરલ વિડીયોનો પુષ્ટિ કરતું નથી, પરંતુ આ વિડીયોએ શિક્ષણ તંત્રની કાર્યપદ્ધતિ અને પ્રાથમિક શાળાઓમાં ચાલતા વહીવટ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ અંગે શિક્ષણ વિભાગ દ્વારા શું પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું. બી ન્યૂઝ આ મામલે સતત નજર રાખી રહ્યું છે અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો બી ન્યૂઝ. નમસ્કાર.